દાહોદની મુલાકાત દરમ્યાન ચૈતર વસાવાનું મોટું નિવેદન. એક સપ્તાહમાં એક કચેરીના બે કર્મીઓએ આત્મહત્યા કરી. આમ આદમી પાર્ટીએ સવાલો ઉઠાવ્યા. આત્મહત્યા મામલે ચૈતર વસાવાનો મોટો આરોપ. શાસક પક્ષના નેતાઓ દ્વારા ગેરરીતિ આચરવાના આરોપ. આમ આદમી પાર્ટી તટસ્થ તપાસની માંગ કરશે.
દાહોદના શાસક પક્ષના નેતાઓ આવા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પર પોતાની સરકારનો રોફ જમાવીને, દબાણ ઊભું કરીને એમને ખોટી ગેરરીતિઓ કરવા માટે દબાણ કરતા હોય છે. ત્યારે હાલમાં જ દાહોદ જિલ્લા, મારે દુઃખ સાથે કહેવું પડે છે કે દાહોદ જિલ્લા નાયબ વન સંરક્ષક દ્વારા જાતે જ પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી ગોળી મારીને આત્મહત્યા કરવી પડી. ગઈકાલે જ એ જ વિભાગના ક્લાસ વર્ગ બેના એક અધિકારીએ એ જ એમની સાથેના જ એમણે પણ ગઈકાલે આત્મહત્યા કરવી પડી. એટલે મને લાગે છે કે કોઈને કોઈ જગ્યાએ ખૂબ મોટું કૌભાંડ કરવાના એમના ઈરાદા હતા અને અધિકારીઓને આવી રીતના દાબ દબાણ કરીને પરેશાન કરવામાં આવતા હશે, એના કારણે જ આ બધું થયું હશે એવા અમારા આગેવાનોએ પણ આ બાબતે અમને ધ્યાન દોર્યું છે. તો એમના પરિવારને આવનાર દિવસોમાં ન્યાય મળે, એમાં જે પણ લોકો જવાબદાર હોય. દાહોદ શાસક.